નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ એક નવું machine લઈને, જેનાથી આપણે એમાં રોટાવેટર આપેલું છે અને થોડો ઘણો ગારો હોય તો પણ આપણે એમાં રોટાવેટર ફરાવી શકીએ છીએ. તો હમણાં દેખાડું તમને કેવું કામ કરે છે. પેટ્રોલ એન્જિન છે અને રોટાવેટર નાનું આપેલું છે, ચાર દાંતાવાળું, 18 ઇંચનો ગાળો છે અને પાછળ આપણે રોટાવેટર હાંક્યું છે. સાથે કોઈ હતું નહીં એટલે આગળનો વિડીયો નથી બનાવી શક્યો. હવે બતાવું તમને કે કેવું રોટાવેટર હાંક્યું છે. અહીંયા બધું ખડ હતું, તમે જોઈ શકો છો, પણ અત્યારે આપણે રોટાવેટર હાંકી નાખ્યું છે એટલે ખડનો ભૂકો થઈ ગયો છે. 80% ખડ નાશ થઈ જાય છે અને બીજી વાર હાંકો તો કમ્પ્લીટલી સાફ થઈ જાય છે. તો અત્યારે હળદરમાં આપણે હળદરના 8-10 લાઈનો છે, તો એમાં આપણે હાંકવાના છીએ. તો machine દેખાડું તમને કેવું આવે છે. પેટ્રોલ એન્જિન, ગેર નહીં, ડાયરેક્ટ લીવર ઉપર જ છે. આ છે એના દાંતા, ચાર દાંતા છે એનો, 1, 2, 3, 4. આ પેટ્રોલ ટેન્ક, આ હવા માટે, આ લીવર આ ચાલુ કરવા માટે, અને એકદમ ઇઝી છે ચાલુ કરવામાં. આ પંપ છે એનો પેટ્રોલ લેવા માટે, એક વખત પમ્પિંગ કરી લ્યો એટલે આ નળીઓ દ્વારા પેટ્રોલ આવી જાય. અહીંયા લીવર છે, અહીંયાથી સ્ટોપ થઈ જાય, અહીંયાથી ચાલુ થાય. તો કેમ કામ કરે છે તમને દેખાડું હમણાં. ખૂબ મને તો સારું રિઝલ્ટ મળ્યું છે. ગારામાં પણ ચાલે છે, એટલે નાનું ખડ હોય, બહુ મોટું ખડ થઈ જાય, પાકું થઈ જાય તો તકલીફ પડે, બાકી નાનું ખડ હોય તો એના માટે બેસ્ટ છે. અહીંયા તમે હળદરના આજુબાજુ ઘણું બધું ખડ જોઈ રહ્યા છો, તો આપણે હાંકી નાખશું એની બાજુમાંથી. આ બંધ, આ ચાલુ તમને દેખાડું, થઈ ગયું ચાલુ. આ લીવર આપો એટલે પોતે ચાલુ થઈ જાય અને આ બંધ કરવા માટે બંધ. તો એકદમ ઇઝી ઓપરેટ છે. હવે ચલાવીને દેખાડું તમને કેવું કામ કરે છે. હેન્ડલ પણ એકદમ એડજસ્ટેબલ છે, જેવું એડજસ્ટ કરવું હોય તમે કરી શકો. અહીંથી એડજસ્ટ કરી શકાય છે, ઉપર નીચે આ ચાર હોલ આપેલા છે, એમાંથી ઉપર નીચે કરી શકો છો. સાથે પાછળ સપોર્ટ માટે ટાયર છે, જેથી વધારે અંદર બેસે નહીં ને ઇઝી રીતે ચાલે. તો નાની ખેતી માટે બેસ્ટ છે.
શાકભાજી માટે વખેડા કાઢવા માટે રોટાવેટર બેસ્ટ છે આ. તો ચલાવીને દેખાડું કેમ ચાલે છે. ચાલુ ચાલુ, વાંધો નહીં.